નમસ્કાર દોસ્તો, કેમ છો? મજામાં ને? આજે આપણે ધોરણ છના વિજ્ઞાન વિષયની તારીખ અઢાર ચાર બે હજાર ચોવીસને ગુરુવારના રોજ જે dritiya satrant pariksha બે હજાર ચોવીસ લેવાવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છના બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના આપણે અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે તેની પીડીએફ અવેલેબલ છે અને જરૂરથી આ પીડીએફ જે છે અસાઇનમેન્ટની તેનો અભ્યાસ કરી લેજો મિત્રો, અને પછી જ પરીક્ષા આપજો, જેથી કરીને તમે પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકો. કારણ કે આ અસાઇનમેન્ટની અંદર આપણે તમારી અધ્યયન નિષ્પત્તિ પ્રમાણે, બ્લુ પ્રિન્ટ પ્રમાણે તમારા એકમ કસોટી, ગયા વર્ષના પ્રશ્નપત્ર, સ્વ અધ્યયન પોથી અને પાઠ્યપુસ્તકની અંદરથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો મૂકેલા છે કે જે પરીક્ષાની અંદર પૂછાવાની શક્યતા હોય. તો ચાલો આપણે જોઈએ ધોરણ છના વિજ્ઞાન વિષયનું જે dritiya satrant pariksha છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. તફાવત અહીંયા આપવાના છે, કુલ પાંચ માર્ક્સના તફાવત છે. પહેલું છે વિદ્યુત સુવાહક પદાર્થ અને વિદ્યુત અવાહક પદાર્થ. મિત્રો, અહીંયા તમે જોશો તો જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે છે બ્લુ પ્રિન્ટ મુજબના અસાઇનમેન્ટ જે છે તેની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ પંચાવન આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે વોટ્સઅપ પર મંગાવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, વર્ગીકરણ કરો, જેના કુલ ચાર માર્ક છે. તો નીચેની વસ્તુઓનું ચુંબકીય વસ્તુઓ અને બિનચુંબકીય વસ્તુઓની અંદર વર્ગીકરણ કરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને જવાબો પણ આપેલા છે. પ્રશ્ન નંબર ત્રણ, વિસ્તૃત પ્રકારના પ્રશ્નો, જેના કુલ બાર માર્ક છે. તો ચુંબકનું ચુંબકત્વ જાળવી રાખવા તમે કઈ કાળજી રાખશો? તો એ પણ અહીંયા તમને આપેલું છે. ત્યાર પછી બીજું, તમને લોખંડની પટ્ટી આપેલી છે તેનું ચુંબક તમે કઈ રીતે બનાવશો? ત્યાર પછી ત્રીજો સવાલ છે કે જો તમને ગજિયો ચુંબક અને તેવો જ લોખંડનો ટુકડો આપવામાં આવે તો કયો ટુકડો ચુંબકનો ને કયો ટુકડો લોખંડનો છે તે કેવી રીતે નક્કી કરશો? અને ચોથો સવાલ, હોકા યંત્રની આકૃતિ દોરી તેની રચના અને કાર્યપદ્ધતિ સમજાવો. તો રચના આપેલી છે, ત્યાર પછી કાર્યપદ્ધતિ આપેલી છે. પ્રશ્ન નંબર ચાર, વૈજ્ઞાનિક કારણો આપો, જેના કુલ છ માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે જેટલા જેટલા પણ વૈજ્ઞાનિક કારણો આપેલા છે તે તમે અભ્યાસ કરી શકો છો. પ્રશ્ન નંબર પાંચ એ, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો, જેના કુલ પાંચ માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને કુલ પાંચ વિકલ્પો આપવામાં આવેલા છે અને એ પાંચે પાંચ વિકલ્પોના જવાબ પણ દર્શાવેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ બી, ટૂંકમાં જવાબ આપો, માંગ્યા મુજબ જવાબ આપો, કોઈ પણ ચાર, જેના કુલ આઠ માર્ક્સ છે. પહેલો સવાલ, ચુંબકના આકાર પ્રમાણે વિવિધ પ્રકાર જણાવો અને બીજું, ચુંબકના કોઈ પણ બે ગુણધર્મ લખો. ત્યાર પછી ત્રીજું છે, એક ગજિયા ચુંબકને ધ્રુવ દર્શાવતી કોઈ જ નિશાની નથી, તો તમે તેના કયા છેડા પાસે ઉત્તર ધ્રુવ છે તે કઈ રીતે જાણશો? ચોથું, ચુંબકનું ચુંબકત્વ કઈ રીતે નાશ પામે છે? પાંચમું, હોકા યંત્રનો સિદ્ધાંત જણાવી તેનો ઉપયોગ લખો અને છઠ્ઠું, હવાનું બંધારણ એટલે શું? ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ સી, આકૃતિ સહપ્રયોગ અથવા તો પ્રવૃત્તિઓનું વર્ણન કરો, જેના કુલ પાંચ માર્ક્સ છે. તો પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે તે સાબિત કરતો પ્રયોગ વર્ણવો. હેતુ, સાધન સામગ્રી અને આકૃતિ આપણને આપેલી છે, પદ્ધતિ પણ આપેલી છે, અવલોકન અને નિર્ણય પણ દર્શાવેલા છે.
ત્યાર પછી પ્રશ્ન નંબર બે, આપેલ વસ્તુઓ વિવિધ સુવાહક છે કે વિદ્યુત અવાહક છે તે નક્કી કરતો પ્રયોગ આકૃતિ દોરી વર્ણવો. હેતુ અને સાધન સામગ્રીઓ અહીંયા આપણને આપવામાં આવેલી છે, પદ્ધતિઓ પણ આપવામાં આવેલી છે અને નિર્ણય પણ આપેલો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, માંગ્યા મુજબ જવાબ આપો, જેના કુલ ચાર માર્ક છે. એમાં પહેલો સવાલ, કોઈ વ્યક્તિની ઊંચાઈ એક પોઈન્ટ પાંસઠ મીટર છે, તેને સેન્ટીમીટર તથા મિલીમીટરમાં દર્શાવો. પ્રશ્ન નંબર સાત, વિસ્તૃત પ્રકારના પ્રશ્ન લખો. બીજું, સાદી વિદ્યુત ટોર્ચ, સાધન સામગ્રી, તેમની પદ્ધતિ, અવલોકન, નિર્ણય વગેરે આપણને આપેલું છે. ત્યાર પછી છે ચુંબકનો ઉપયોગ કરીને તમને ગમતું એક સરસ રમકડું બનાવવાની રીત લખો. સાધન સામગ્રી બે ચુંબક, બે ગાડી, પટ્ટી, ગજિયો ચુંબક વગેરે આપણને આપેલું છે. રચના, કાર્ય પદ્ધતિ પણ દર્શાવેલી છે. ચોથું, ગજિયા ચુંબકની મદદથી સાગું સાદું હોકાયંત્ર કેવી રીતે બનાવી શકાય? તો સાધન સામગ્રીઓ અહીંયા દર્શાવેલી છે, પદ્ધતિ, અવલોકન, નિર્ણય વગેરે પણ આપેલું છે. પછી છે પ્રશ્ન નંબર આઠ, મુદ્દાસર જવાબ આપો, જેના કુલ નવ માર્ક છે. એમાં તમારા ઘરમાં સ્વિચનું સમારકામ કરતી વખતે ઇલેક્ટ્રિશિયન શા માટે રબરના મોજા પહેરે છે તે સમજાવો. ત્યાર પછી એ જ પ્રકારના અહીંયા જે પ્રશ્નો પૂછાઈ શકે છે તે અહીંયા તમને દર્શાવેલા છે, તમે જોઈ શકો છો. અને પ્રશ્ન નંબર નવની અંદર એવું પૂછાઈ શકે છે કે ભાઈ વાંકા ચૂકા લોખંડના સળિયાની લંબાઈ કેવી રીતે માપી શકાશે, જેના કુલ છ માર્ક છે. અને ગતિના પ્રકાર ઉદાહરણ આપી જણાવો. એના અહીંયા તમે જોઈ શકો છો કે બે પ્રશ્ન પૂછેલા છે એટલે ત્રણ ત્રણ માર્ક્સના બે પ્રશ્ન થશે. તો દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વીડિયો સાથે અને એ વિડીયોના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે અસાઇનમેન્ટ છે ને તે અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ જે વીડિયો અને પીડીએફ છે તેનો અભ્યાસ કરી લેજો અને ખાસ કરીને અસાઇનમેન્ટનો જરૂરથી અભ્યાસ કરી લેજો, કારણ કે અસાઇનમેન્ટની અંદર આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નો મૂકેલા છે જે તમારી પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા હોય, તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ જે છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો.